આર. ટી ઓ નડિયાદ દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ, વાહનો પાછળ રેડિયમ રિફ્લેક્ટર લગાવવાની ઝુંબેશની શરૂઆત, ટ્રાફિક નિયમો અને ટ્રાફિક નિશાનીઓ અંગે પણ જાણકારી અપાઈ. આરટીઓ નડિયાદના રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત એપીએમસી પીપલગ ખાતે આવનારા માલ વાહનોને રિફ્લેક્ટિવ ટેપ લગાવવા અંગેની કામગીરી તથા વાહન ચાલકોને માર્ગ સુરક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કામગીરી અંતર્ગત એપીએમસીના ઘણા વાહનોને તથા ખેત પેદાશોને લઈ ગામડેથી આવતા વાહનોને રિફ્લેક્ટિવ ટેપ લગાવી માર્ગ અકસ્માત ઘટાડવા વિશે માહિતી આપવામાં આવી હતી અને તેમને ટ્રાફિક નિયમો તેમજ ટ્રાફિક નિશાનીઓ અંગે પણ જાણકારી આપવામાં આવી. એપીએમસીમાં આવેલા વાહનો પાછળ રેડિયમ રિફ્લેક્ટર લગાવવાની ઝુંબેશની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વિવિધ કામ માટે આવેલા ખેડૂતોને રેડિયમનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન વાહન દેખાય, અકસ્માતો નિવારી શકાય તે માટે રેડિયમ લગાડવામાં આવ્યા અને એપીએમસીમાં રેડિયમ રિફ્લેક્ટર વગર પ્રવેશ આપવામાં આવશે નહીં તે અંગે એપીએમસીના સંબંધિત અધિકારીશ્રીને માહિતગાર કરવામાં આવ્યા હતા.